टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું અમારા સ્પેશિયલ શો બોલ બિંદાસમાં. હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે અને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકીય વિશ્લેષક જયંતભાઈ પંડ્યાજી. જયવંતભાઈ, સ્વાગત છે આપનું અમારા સ્પેશિયલ શો બોલ બિંદાસ.
નમસ્તે.
જી જયવંતભાઈ, જે રીતે હાલમાં વાત કરવામાં આવે તો કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, બંને પાર્ટીઓ જે છે તે હાલમાં યાત્રાઓનો દોર શરૂ થઈ ચૂક્યો છે. ગુજરાતના રાજકારણમાં જે છે તે યાત્રાઓ જોવા મળી રહી છે. આ બાજુ કોંગ્રેસ જન આક્રોશ રેલી કરી રહી છે દરેક જિલ્લામાં જઈને, જ્યારે બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી જે જે આપણા સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની યુનિટી યાત્રા જે છે તે દરેક શહેરમાં જોવા મળી રહી છે. તો આ વચ્ચે લોકોનો મિજાજ કેવો છે અને આ યાત્રા હોય કે જન આક્રોશ રેલી હોય તેની અસર ગુજરાતના લોકોમાં કેવી પડશે, તમારું શું મંતવ્ય છે?
સૌપ્રથમ તો તમારી ચેનલને અભિનંદન, તમને પણ અભિનંદન. અને હું કારણ કે પહેલી વાર જોડાઈ રહ્યો છું ડિબેટમાં, એટલા માટે શુભેચ્છા પાઠવું છું.
ધન્યવાદ. હમ
અને જ્યાં સુધી ગુજરાતની આ યાત્રાઓની વાત છે તો આપકી થાલી મેં પુલાવ આયા હૈ તો સમજો ચુનાવ આયા હૈ, એવું એક કહેવાય છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે જાત જાતની લાણી થાય, એમ જેવી રીતે ચૂંટણી નજીક આવે એ રીતે યાત્રાઓ પણ શરૂ થતી હોય છે.
જી હમ
આપણે યાત્રા શબ્દ વાપરીએ છીએ, સુસંસ્કૃત શબ્દ છે, પણ ખરેખર તો આ એક પ્રકારની કહેવાય કે ચૂંટણી કવાયત છે.
હમ
યાત્રા એને કહેવાય કે જે આપણે કોઈ દર્શન કરવા જતા હોય, કોઈ ભગવાનના દર્શન કરવા જાય, કોઈ ભગવતીના દર્શન કરવા જાય તો એને યાત્રા કહેવાય.
જી
એનામાં કોઈ સ્વાર્થ ન હોય એને યાત્રા કહેવાય. પરંતુ આમાં તો સ્વાર્થ હોય છે. બે હજાર છવ્વીસમાં એટલે કે બે છેલ્લે આપણે બે હજાર એકવીસનું યાદ કરીએ તો બે હજાર એકવીસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી હતી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, એને પાંચ વર્ષ થવા જઈ રહ્યા છે. અને એટલે બે હજાર છવ્વીસમાં ગમે ત્યારે ચૂંટણી આવી શકે છે. તો એની તૈયારી કેવી રીતે કરવી? તો એના માટે મુદ્દા ઉઠાવવા. મુદ્દા ઉઠાવવામાં આજકાલ ચૂંટણી સભા જે નેતાઓ કરતા હોય છે એ એમાં કોઈ જતા નથી, ભાડૂતી જનતા જાય છે. આપણે જાણીએ છીએ લોકોને બસ દ્વારા, રિક્ષા દ્વારા, પછી બહારગામથી લાવવામાં આવે છે.
હમ
એ રીતે કરી કરીને એક ભીડ ભેગી કરવામાં આવે છે. કોઈ પણ પક્ષ હોય, એક્સ વાય ઝેડ કોઈ પણ પક્ષ હોય, એમાં આ પ્રકારનું થતું હોય છે.
હમ
કેટલાક લોકો જેન્યુઅન જતા હોય છે, એવું સાવ નથી હોતું કે જેન્યુઅન લોકો નથી જતા, પણ આજે એ સમય ચાલ્યો ગયો કે જ્યારે જેન્યુઅન લોકો પહેલા જે પ્રમાણમાં જતા હતા એ પ્રમાણમાં હવે નથી જતા. પહેલા એવું હતું કે તમારી પાસે, એટલે કે મતદાર પાસે, તમારે નેતાને સાંભળવા હોય, એ શું કહેવા માંગે છે, એના વિચારો શું છે, એના મુદ્દાઓ શું છે, તો એના માટે એક જ માર્ગ હતો અને એ હતો કે એની સભા.
હમ
હવે આજે તો તમારે લગભગ રોજે રોજ એમ કહી શકાય કે ચૂંટણી માટેની તૈયારી ચાલે છે, કારણ કે ડિબેટ આપણે કરતા હોઈએ એમાં નેતાઓને બોલાવીએ, કોઈ ઇસ્યુ થયો હોય તો એમાં નેતાઓને બોલાવીએ, નેતાઓ પોતાના ફોટા છે એ સોશિયલ મીડિયા ઉપર મૂકે કે આજે મેં અહીંયા ગયા, આ થયું. વિપક્ષ હોય તો એ મુદ્દા ઉઠાવે કે આમાં આમ થયું ને તેમાં તેમ થયું ને સરકાર ઊંઘતી રહે છે ને જાગતી નથી ને આ પ્રકારનું મૂકતા હોય છે. તો એ તો બધું ચાલતું રહે છે ને એના ક્લિપ પણ વાયરલ થતી હોય છે કે રાહુલ ગાંધી આમ કીધું ને નરેન્દ્ર મોદી આમ કીધું, એની નાનકડી નાનકડી ક્લિપ પણ મળતી હોય છે. એના પૂરા ભાષણના વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર ઉપલબ્ધ હોય છે, ટીવી પર પણ સમાચારમાં આવે છે. તો સભામાં, ઇન શોર્ટ કહેવાનું એ છે કે સભામાં જવા કરતા લોકો પાસે આજે પહોંચવું હોય તો આવી સભાઓ તો એક છેલ્લા એકાદ મહિનામાં થતી હોય છે, પણ એ પહેલા વાતાવરણ બનાવવું પડે.
હમ
અને વાતાવરણ કેવી રીતે બને તો એના માટે આવી યાત્રાઓ યોજવી. આમ જો યાત્રાનો ઇતિહાસ આપણે કાઢીએ તો ગાંધીજીએ યાત્રા કરી હતી, એની પહેલા સ્વામી વિવેકાનંદે યાત્રા કરી હતી. ભારત ભ્રમણ સ્વામી વિવેકાનંદે કર્યું અને ભારતની સ્થિતિ જાણી હતી. અને એમણે કીધું હતું કે ઉત્તિષ્ઠ જાગ્રત, જ્યાં સુધી ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મંડ્યા રહો. એ સ્વામી વિવેકાનંદે અલગ સંદર્ભમાં કીધું, તો એમાં કોઈ રાજકીય લેવા દેવા નહોતી, ભારતને મહાન બનાવવા માટેની વાત હતી. ગાંધીજીએ ભ્રમણ કર્યું હતું અને ચંપારણમાં એમણે જોયું કે ગરીબ સ્ત્રી પાસે પહેરવાના પૂરતા પહેરવાના કપડાં નથી, અને એ જોઈને એમનું હૃદય ધ્રુવી દ્રવી ઉઠ્યું ને એમણે ઉપરના વસ્ત્રોનો ત્યાગ કર્યો ને માત્ર ધોતી ઉપર આવી ગયા. તો એ યાત્રા બધી થતી હોય છે, પરંતુ રાજકીય પક્ષો માટે યાત્રા એનો ઇતિહાસ છે એ આપણે જો જોઈએ તો અડવાણીજીની યાત્રા યાદ આવે, સોમનાથની, જે અયોધ્યા માટે રામ મંદિર માટે શરૂ થઈ હતી ઓગણીસો નેવ્યાસીમાં, અને એ પછી એકતા યાત્રા થઈ હતી કાશ્મીર માટે, એમાં મુરલી મનોહર જોશી અને નરેન્દ્ર મોદી હતા.
હમ
આ પ્રકારે યાત્રાઓનો પછી તો આ યાત્રાને જે રીતની સફળતા મળી, ઓગણીસો નેવ્યાસીની ચૂંટણીમાં ભાજપ છે બે પહેલા બે બેઠક ઉપર હતો, એને બદલે નેવ્યાસી બેઠક ઉપર પહોંચી ગયો અને પછી એકસો વીસ કે એ પ્રકારે ઓગણીસો એકાણુંમાં પહોંચી ગયો અને સતત એનો આલેખ એટલે કે ગ્રાફ વધતો જ રહ્યો.
જી
એ પછી તમે જોશો તો બે હજાર બેની વિધાનસભા ચૂંટણી ગુજરાતમાં હતી, એ વખતે શંકરસિંહ વાઘેલા કોંગ્રેસમાં હતા, ભાજપમાંથી નીકળી ગયેલા. તો એ કોંગ્રેસમાંથી એમણે ભાથીજી મહારાજ, જો હું ભૂલતો ન હોઉં તો ભાથીજી મહારાજના દર્શન કરીને યાત્રા શરૂઆત કરી.
જી
એ રીતે નરેન્દ્ર મોદીએ, હું ભૂલતો ન હોઉં તો અંબાજીથી યાત્રા શરૂઆત કરી હતી. એટલે એ રીતના યાત્રાઓ થતી હોય છે અને એનો ફાયદો છે એ પોતપોતાની રીતે મળતો હોય છે. જે પોતાની વાત અસરકારક રીતે મૂકી શકે એને એમાં ફાયદો થતો હોય છે. એટલે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે કોંગ્રેસ એક તરફ જન આક્રોશ યાત્રા શરૂ કરી રહી છે, તો ભાજપ છે એ સરદાર પટેલના દોઢસોમાં જન્મ દિવસ નિમિત્તે એ એકતા યાત્રા, અને હવે એ લોકો ઇંગ્લિશમાં બોલે છે એટલે યુનિટી માર્ચ એ શરૂ કરી રહ્યા છે.
જી જયવંતભાઈ, તમારા દ્વારા જે જણાવવામાં આવ્યું કે હાલમાં એ લોકોમાં યાત્રામાં કોઈને રસ નથી જોવા મળ્યો, કોઈના કોઈ રીતે તેમને બોલાવવામાં આવે છે. ઘણીવાર તો સોશિયલ મીડિયામાં એવા વિડીયો પણ વાયરલ થતા હોય છે કે પાંચસો પાંચસો રૂપિયા આપીને કોઈ પણ રાજકીય પાર્ટી એ તેમની યાત્રામાં લોકોને બોલાવતી હોય છે, ભીડ ભેગી કરતી હોય છે. તો હાલમાં જે સ્થિતિ જોવા મળી રહી છે, તો રાજકીય પાર્ટીઓ જે આ યાત્રા નીકાળી રહી છે તો એ કેટલી અસરકારક રહે કે કેમ એ ખૂબ મોટો પ્રશ્ન બની ચૂક્યો છે.
બેન, તમે બહુ સાચો પ્રશ્ન કર્યો છે કે યાત્રામાં લોકોનો પ્રતિસાદ કેટલો, તો એની વાત એ છે કે આજે એક વાત તો ચોક્કસ છે કે દરેક પક્ષ, એમાં નાનામાં નાનો પક્ષ લઈ લઈએ કે ચાહે બહુજન સમાજવાદી પક્ષ હોય, આમ આદમી પક્ષ હોય કે પછી કોઈ પણ નવો પણ જનસુરાજ પક્ષ.
જી.
તમે જનસુરાજ પક્ષનું હમણાં બિહારમાં જે ચૂંટણી થઈ તેમાં પ્રશાંત કિશોરની પણ યાત્રા કાઢેલી એમણે, એવી રીતે રાહુલ ગાંધીએ પણ યાત્રા કાઢી હતી.
હમ જી. હમ
તો એ વોટ અધિકાર યાત્રા, હવે એનો સુરસુર્યો થઈ ગયો એ અલગ વાત છે, પણ યાત્રામાં પ્રતિસાદ દેખાડવામાં આવ્યો હતો. એવી રીતે બે હજાર બાવીસની જે કર્ણાટક અને ગુજરાત એ અનુક્રમે પહેલા કર્ણાટક થઈ પછી ગુજરાતની થઈ, તો એ સંદર્ભે રાહુલ ગાંધી યાત્રા કાઢી હતી કન્યાકુમારીથી કાશ્મીરની. એ યાત્રામાં પણ સારો પ્રતિસાદ મળ્યો, મોટી મોટી સેલિબ્રિટીઓ પણ જોડાઈ, કેટલાક સંતો અને એ બધા પણ જોડાયા, કેટલાક સ્વૈચ્છિક સંગઠનોના લોકો પણ જોડાયા, પરંતુ એનો પ્રતિસાદ શું મળ્યો? તો કર્ણાટકમાં કોંગ્રેસની જીત થઈ, પણ બાકી બધે કોઈ ફાયદો થયો નહીં.
જી.
કહેવાનો અર્થ એ છે કે એક વર્ગ ચોક્કસ છે દરેક પક્ષ માટે, એટલે એ વર્ગના લોકો, એમાંય હવે પ્રશ્ન એ થઈ ગયો છે કે એમાંથી કેટલા લોકો પ્રતિબદ્ધ છે.
હવે જે પક્ષ છે એના પોતાના જ લોકો છે એ પ્રતિબદ્ધતા ઘણીવાર આપણે જોઈએ કે ફલાણા નેતા હાજર નથી, ફલાણા એ છે પદાધિકારી છે હાજર ન રહ્યા, એવા સમાચાર આપણી પાસે આવતા હોય છે. એટલે ઘણીવાર માઇક ઉપર પણ એવું બોલતા હોય છે કે અમને કાઢી મૂકે તો ભલે કાઢી મૂકે, પણ અમે હવે કેટલું કામ કરવું એમ. તો એ બધા પ્રશ્નો થતા હોય છે. પરંતુ એકંદરે યાત્રામાં એવું બતાવવામાં આવે છે કે અમારી યાત્રા સફળ રહી, અમારા મુદ્દા અસરકારક રહ્યા. પરંતુ જ્યારે ચૂંટણી થાય છે ત્યારે શાણી જનતા જ નક્કી કરે છે કે અમારે કોને મત આપવો છે, કોના મુદ્દા અસરકારક છે, કોના મુદ્દા અસરકારક નથી.
જી જયવંતભાઈ, તમારા મત પ્રમાણે જે કોંગ્રેસ દ્વારા આ જન આક્રોશ રેલી કાઢવામાં આવી છે તો આવનારી જે ચૂંટણી છે તેમાં કોઈ અસર જોવા મળશે લોકોમાં?
એક વાત એ છે કે ગુજરાતના સંદર્ભમાં ચિત્ર આપણે જોઈએ તો ગુજરાતમાં ગયા વખતે બે હજાર બાવીસની ચૂંટણીમાં અને એ પહેલા બે હજાર એકવીસ જેના સંદર્ભમાં યાત્રા કાઢવામાં આવી રહી છે એ બે હજાર છવ્વીસની સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે.
જી.
એટલે બે હજાર એકવીસની ચૂંટણીમાં તો કોંગ્રેસનો કારમો પરાજય થયો, બધી જ જિલ્લા પંચાયત ભાજપ પાસે ગઈ, તાલુકા પંચાયતમાં મોટા ભાગની ભાજપ પાસે ગઈ, નગરપાલિકાઓમાં પણ એ સ્થિતિ જોવા મળી અને એનું પરિણામ બે હજાર બાવીસની ચૂંટણીમાં આવ્યું, વિધાનસભાની ચૂંટણીમાં.
હમ હમ
અને આપ આવે છે એવું કહેતા હતા બધા, પણ આપને પણ કોઈ ફાયદો ન થયો, માત્ર પાંચ જ ધારાસભ્ય ચૂંટાયા. અને એમાંય તે જે ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવીને આજે બધા મોટા મોટા નામો હતા એ નામો તો જીત્યા જ નહીં. જે લોકો પોતાની વ્યક્તિગત શાખ ધરાવતા હતા, પોતાનું વ્યક્તિગત વર્ચસ્વ ધરાવતા હતા, સમાજના આધારે કે વ્યક્તિગત ઇમેજના આધારે જે કંઈ કહો તે, એ લોકો ચૈતર વસાવાને બધા જીત્યા, ઉમેશ મકવાણાને બધા. હવે આજે સ્થિતિ એ થઈ છે ગુજરાતમાં કે વિસાવદરમાં આમ તો ત્યાં કોંગ્રેસ કે કોઈ પણ વિરોધ પક્ષના લોકો જીતે છે, કારણ કે પહેલા કેશુભાઈ પટેલ જ્યારે ભાજપમાં હતા અને વિપક્ષમાં હતા ત્યારે જીતતા હતા.
જી
એટલે વિસાવદરની બેઠકનો ઇતિહાસ તો એ પ્રકારનો જ રહ્યો છે, એટલે કે બહુ મોટી હાડ કે મોટી પરાક્રમ નથી થયું. એમાં ગોપાલ ઇટાલિયા જીતે કે એની પહેલા હર્ષદ રીબડા જીતતા હતા, તો એ બધા છે એ એમાં કોઈ મોટો ચમત્કાર નથી થઈ ગયો, મોટો ઉલટફેર નથી થઈ ગયો.
જી
પરંતુ એમાં ગોપાલ ઇટાલિયા જીત્યા એટલે આમ આદમી પક્ષમાં એક ચેતના આવી, એક ઉત્સાહ આવ્યો, કેજરીવાલ પણ આવવા લાગ્યા. તો બીજી તરફ કોંગ્રેસને બે હજાર બાવીસની ચૂંટણીમાં માત્ર સત્તર બેઠક મળી, એમાંથી તે પેટા ચૂંટણી ગઈ, એમાંથી બહુ ઓછી થઈ ગઈ, કારણ કે અર્જુન મોઢવાડિયા અને આવા મોટા મોટા નેતાઓ છે એ એમણે કોંગ્રેસ છોડીને ભાજપ પ્રવેશ કર્યો. એટલે એ જે પેટા ચૂંટણી આવી એમાં ભાજપનો વિજય થયો. એટલે સરવાળે આજે કોંગ્રેસ અને આમ આદમી પક્ષ બંને માટે આજે આ પ્રાણ પ્રશ્ન છે. એ આમ આદમી પક્ષ માટે તો જેટલું નફો એટલો વકરો છે, વકરો એટલો નફો છે, જ્યારે કોંગ્રેસ માટે પોતાનો ગઢ જે રહ્યો સહ્યો છે, જે બે હજાર સત્તરની ચૂંટણીમાં એમણે સત્યોતેર બેઠક આસપાસ મેળવી હતી અને એક એ વખતે ચિત્ર એવું થયું હતું કે કોંગ્રેસ આવે છે, કોંગ્રેસ જીતી જશે, તો એ પ્રકારે એ ફરીથી સત્યોતેર તો લાવો, સત્તરમાંથી સત્યોતેર તો પહોંચો, મુખ્ય વિપક્ષ તરીકે તો પાછા આવો, નહીંતર આમાં તો એવું થશે કે પેલું કહે ને કે દોષી મરે એનો વાંધો નથી પણ જમ ઘર ભાળી જશે. તો એ જમ એટલે કોંગ્રેસ માટે આમ આદમી પક્ષ છે. કોઈ સરખામણી નથી, પણ એક કહેવત છે એના આધારે કહું છું કે આ એક આમ આદમી પક્ષના ગોપાલ ઇટાલિયા જીત્યા, એમાં કોંગ્રેસમાં ડર પેઠી ગયો છે કે આમાં જો આપણે કંઈ નહીં કરીએ તો વિપક્ષ તરીકે આમ આદમી પક્ષ છે એ મેદાન મારી જશે. ગોપાલ ઇટાલિયા છે એ રીતના એની એક શૈલી છે, એ પ્રકારની શૈલીમાં એ જો કરશે તો તમે જોશો કે ગોપાલ ઇટાલિયા સામે અત્યારે પાયલ આંબલિયા ખેડૂત નેતા તરીકે એ બોલી રહ્યા છે અને એક સામસામે હોય એવું ચિત્ર ઊભું થયું છે. ઇન્ડી ગઠબંધન જે બે હજાર ચોવીસમાં થયું હતું અને એવું લાગતું હતું કે બધી જ જગ્યાએ બધા ભેગા મળીને કોંગ્રેસ, આમ આદમી પક્ષ, જે આમ આદમી પક્ષનો જન્મ જ કોંગ્રેસ વિરોધી રાજકારણમાંથી થયો હતો, જે સત્યાગ્રહનું એમણે કર્યો હતો ભ્રષ્ટાચાર વિરુદ્ધ, એમાંથી આમ આદમી પક્ષનો જન્મ થયો હતો અને રોજે રોજ કેજરીવાલ પ્રેસ કોન્ફરન્સ કરતા હતા કે ચિદમ્બરમ આ ભ્રષ્ટાચાર કર્યો છે અને એન્ટોની આ ભ્રષ્ટાચાર કર્યો છે અને બીજે આ ભ્રષ્ટાચાર કર્યો છે, સલમાન ખુરશીદે, અને કે કે શીલા દીક્ષિતે કર્યો છે અને મારી પાસે ત્રણસો પાનાના દસ્તાવેજ છે અને હું સત્તામાં આવીશ એટલે એમને જેલમાં પૂરી દઈશ ત્રીસ દિવસની અંદર. પણ એ બધું કંઈ થયું નહીં. હવે એ જ બધા લોકો બે હજાર ચોવીસમાં ભેગા થઈ ગયા, પણ જ્યાં મહારાષ્ટ્રની ચૂંટણી આવી, હરિયાણાની ચૂંટણી આવી, દિલ્હીની ચૂંટણી આવી, ત્યાં પાછા બધા વેર વિખે. આજે આપણે બિહારમાં પણ જોયું કે ઇન્ડી ગઠબંધનનું નામું નખાઈ ગયું, સાવ ત્યાં પણ રકાસ થઈ ગયો. હવે પ્રશ્ન એ છે કે આજે ચૂંટણી આવશે તો એમાં કોંગ્રેસ સાથે જવા કોણ તૈયાર થશે? કોંગ્રેસ સાથે ગઠબંધન આમ આદમી પક્ષવાળા કરશે? કારણ કે અત્યારે એવી એક ચર્ચા છે કે કોંગ્રેસ સાથે જવું એટલે પોતાનું નામું નખાવવું, પોતાની હાર છે સ્વીકારી લેવી, કારણ કે દરેક જગ્યાએ આ પ્રકારનું થયું છે. એટલે હવે કોંગ્રેસનો હાથ ઝાલવા તૈયાર નથી, એટલે કોંગ્રેસને આ સ્થિતિ ખબર છે, એટલે એણે શું કરવું પડશે કે એણે પોતાની તાકાત ઉપર, અને ગુજરાતમાં આમ જુઓ તો કોંગ્રેસ જ મુખ્ય વિપક્ષ છે ત્યારે પણ, તો એ પાછું એમણે બેઠું કરવું પડશે. હવે આમાં તકલીફ શું છે બેન, કે કોંગ્રેસમાં જન આક્રોશ યાત્રા પણ છે, સામે jignesh mevani પોતાની રીતે એક ચિત્ર ઊભું કરી રહ્યા છે, એને પણ મુખ્ય અહીંયા પદ મળે એની લાલસા હોય, એમાં કોઈ ખોટું નથી, રાજકારણમાં કોઈ એ નથી આવતા, એટલે એ પોતાની રીતે મેદાને પડેલા છે.
લડી રહ્યા.
કોંગ્રેસના નેતાઓ પોતાની રીતે મેદાનમાં, બીજા જે મુખ્ય છે અમિત ચાવડા ને બધા એ પોતાની રીતે મેદાનમાં પડેલા છે.
હમ હમ
અને ભાજપ છે એ તો કોઈ પક્ષના લોકો છે, એ સંગઠનના લોકોને ક્યારેય નવરા બેસવા નથી દેતા, એટલે કોઈ ને કોઈ કાર્યક્રમ એ કરવો. અને તમે જોયું છે કે હમણાં ડેડિયાપાડામાં પણ વડાપ્રધાન આવી ગયા નરેન્દ્ર મોદી, એટલે એ સતત અમિતભાઈ શાહ પણ સતત અહીંયા આવતા રહે છે.
જી
હમણાં ભાવનગર પણ લોકાર્પણ કર્યું એમણે. તો એ પ્રકારનું સતત પ્રવૃત્તિમાં રાખવું અને સતત ઉદ્ઘાટનો, લોકાર્પણ અને મુદ્દાઓ છે એ સરદાર પટેલ એ અત્યારે દોઢસોમી જયંતિ છે, ભગવાન બિરસા મુંડાની પણ આદિવાસીઓ માટે પ્રેરણારૂપ છે એવા ભગવાન બિરસા મુંડાની પણ દોઢસોમી જયંતિ છે. તો આ બધું કરી અને આદિવાસીઓમાં પટેલ સમુદાય, આમ તો સરદાર પટેલ કોઈ સમુદાયના છે જ નહીં, પાટીદાર એ ભલે જન્મગત હશે પણ એ તો આખા ભારતના છે.
જી
એમ છતાંય તે પાટીદારને તમે કહેશો તો એ એમ જ કહેશે જય પાટીદાર જય સરદાર. તો એ પ્રકારે એક સમુદાયને પણ કેટર કરવાની એમાં એક રાજનીતિક એ પણ એનો આડ આપણે કહેવાય ને કે સાઈડ પ્રોડક્ટ એ પ્રકારનું છે. હવે જોઈએ કે કોની વધારે અસર કરે છે.
જી. જયવંતભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે જ્યારે તમે કોંગ્રેસની વાત કરી અને jignesh mevani ની વાત કરી, તો કોંગ્રેસમાંથી geniben thakor હોય કે jignesh mevani હોય, જેમાં તાજેતરમાં જ ગેનીબેન ઠાકોરે એ ઠાકોર સમાજની બેઠક બોલાવી હતી, મિટિંગ યોજી હતી અને ક્યાંક સમાજ માટે લડવાની વાત કરી હતી કે રાજકારણમાં ક્યારે જે છે તે હંમેશા સમાજ પહેલો આવશે, તે રીતનું તેમનું નિવેદન સામે આવ્યું હતું. એટલે એક બાજુ કોંગ્રેસમાં પણ કેટલાક નેતાઓ વ્યક્તિગત રીતે લડી રહ્યા હોય, સમાજ માટે લડી રહ્યા હોય તે રીતની પરિસ્થિતિ છે, અને બીજી બાજુ કોંગ્રેસની હાલત તો આપણને ખબર જ છે કે કે રીત ગંભીર જોવા મળી રહી છે. તો આ વચ્ચે ચૂંટણીમાં કેવી રીતે જીતનો એજન્ડા બનાવી શકે એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે.
કોંગ્રેસમાં એક જ વસ્તુ છે કે સંગઠનના આધારે કોઈ જીત મેળવાતી નથી.
જી
કોંગ્રેસમાં તમે એમ કહો કે રાહુલ ગાંધીના નામે મત મળે છે તો એ વાત ખાંડ ખાવા જેવી છે. રાહુલ ગાંધીના નામે મત નથી મળતા કોઈને, કોંગ્રેસના મુદ્દાઓના આધારે મત નથી મળતા.
જી
માત્ર વ્યક્તિગત જે કોઈ તમે વિક્રમ માડમ જુઓ તો વ્યક્તિગત રીતે જીતે છે, એ geniben thakor હોય તો વ્યક્તિગત રીતે જીતે છે, એટલે કહેવાનો અર્થ એ છે કે એ લોકો એટલા માટે પોતાના સમાજની વાત કરે છે.
જી
એવું તો હવે ભાજપમાં કરવા લાગ્યા છે. અલ્પેશભાઈ ઠાકોર છે એ સમાજની વાત કરે છે, યજ્ઞેશભાઈ દવે છે સમાજની વાત કરે છે. તો એ પ્રકારનું તો ભાજપમાં પણ હવે, કારણ કે એ લોકો પણ હવે જાતિવાદનો નથી સહારો લેતા એવું નથી, પણ એકંદરે ભાજપનું સંગઠન, ભાજપના મુદ્દાઓ એટલા બધા છે કે ભાજપનો એક પ્રતિબદ્ધ મતદાતા છે જેને રામ મંદિર ગમે છે. હમણાં જ આપણે જોયું કે રામ મંદિર ઉપર ધ્વજારોહણ થયું અને શિખર ઉપર પાંચસો વર્ષ પછી ધ્વજ લહેરાયો. તો એ બધા મુદ્દા છે એ એવા છે કે જેના કારણે ભાજપને બહુ મહેનત કરવાની જરૂર નથી પડતી. પણ એ હા, એવું છે કે એ અંદર ખાને જે કઈ જ્ઞાતિગત સમીકરણો સાધે છે, મહિલા, યુવા, આદિવાસી, એ બહુ એણે મોટા સમાજને પકડ્યા છે. એણે કોઈ નાના નાના સમાજને એ કરવા કરતા એ હિન્દુ સમાજની વાત કરે છે, એ મહિલાઓની વાત કરે છે, યુવાનોની વાત કરે છે, આદિવાસીઓની વાત કરે છે. એમ કરી અને એ સતત પોતાની રીતે લોકોને પોતાની તરફ આકર્ષવા પ્રયત્ન કરે છે, જેમાં સફળ પણ રહે છે. આપણે જોયું કે અલગ અલગ કેટલી ચૂંટણી હમણાં ગઈ, મહારાષ્ટ્ર, હરિયાણા, બિહાર, તો એમાં એ સફળ રહ્યા છે. અને ગુજરાતમાં તો એમ કહી શકાય કે વડાપ્રધાન અને ગૃહપ્રધાન બંનેનું હોમ ગ્રાઉન્ડ છે, હોમ પીચ છે, એટલે એમાં તો એ સારી બેટિંગ કરે એમાં કોઈ નવાઈ નથી. પણ એ એક વાત છે કે હમણાં જે બીએલ સંતોષ અહીંયા આવી ગયા, તો એમણે પણ જૂથવાદ એ બધું ડામવા માટે અંજલિબેન રૂપાણીની મુલાકાત લીધી, બંધ બારણે વાત થઈ, અને એ રીતે ક્યાંક પોતાના જ પક્ષના લોકો છે એ, કારણ કે તમે જુઓ કે ઓગણીસો અઠ્ઠાણુંમાં જ્યારે દિલ્હીની ચૂંટણી થઈ અને એમાં ભાજપની હાર થઈ ત્યારે સુષ્મા સ્વરાજે એક નિવેદન આપ્યું હતું કે ઘર કો આગ લગ ગઈ ઘર કે ચિરાગ સે. તો જ્યારે હાર થતી હોય છે ને ત્યારે સામેવાળા કરતા પોતાના લોકો વધારે જવાબદાર ઘણીવાર રહેતા હોય છે. એટલે ભાજપે એ બાબતે કોઈ કસર છોડવા માંગતો નથી કે કોઈ એવું ભાજપમાં ન થાય કે ક્યાંક બીજાની સામે તો આપણું ધ્યાન હોય પણ પોતાના લોકો પર ધ્યાન ન રાખ્યું હોય અને બળવાખોરી થાય, ક્યાંક જૂથવાદ નડી જાય, નિષ્ક્રિય રહે, એવું ન થાય એટલા માટે એ પણ પ્રયત્ન એમના ચાલુ છે.
જી જયવંતભાઈ, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ.